તો જય માતાજી મિત્રો, તો તમારું સ્વાગત છે એક નવા વિડીયોમાં. તો એક વિડીયો એન્ડ કરીને આવ્યો છું અને એક વિડીયો અત્યારે ચાલુ થાય છે. તો આ છે આપણા ઉર્વેશભાઈ, ખાસ ભાઈબંધ આપણા. તો કઈ જવું છે આજે બોલો?
આજે આપણે સુંદરપુરા ગામમાં જંગલમાં જઈએ છીએ.
હરખું બોલો, આવું નહીં ચાલે. હા, આવું હરખું હરખું અવાજ આવો છે, હરખું હરખું. હા,
અલા, ફાંસી કાઢ દે. ફાંસી કાઢ.
જો અહીંયા આગળ કટ થાય ને, આ કારણ કે આ આ vlog એવો છે કે જે નેચરલ તે જ બધું બતાવવામાં આવશે. બોલો હવે ખાલી એકવાર ટેક આપી દઈએ એમને.
અલા, એક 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 વાર કાઢ દે ફટફટ.
તો મિત્રો આ છે આપણા ઉરેશભાઈ. તો આજે એ બતાવશે આપણે કઈ જવાનું છે. તો ઉરેશભાઈ કઈ જવાનું બોલે એનો?
આજે આપણે જંગલમાં જવાનું છે સ્પેશિયલ ફરવા. તને આવી જઈને આપણે બહુ મસ્તી જે.
એવું તઈ જઈને શું કરીશું? એવું છે. ચાલો બીજા ભાઈબંધો આવી ગયા છે.
तो ये गाइस लाइक करना, फॉलो करना।
ગુજરાતી ગુજરાતી
ગુજરાતી.
આ છે આપણા કિશનભાઈ, આ છે આપણા કાર્તિકભાઈ ને આ છે આપણા મેગીભાઈ કે શું કહીએ દશરથભાઈ.
તો આગળ ચાલો, મળીએ આપણે આગળ જઈને. હજુ તો બહુ દૂર જવાનું છે.
એવું છે.
હા, આગળ બે ભાઈઓ બી.
એટલે ટૂંકમાં આજે આપણે જંગલ એડવેન્ચર એડવેન્ચર કરવાનું છે. જોઈએ આગળ શું થાય છે.
नौ सौ का जंगल है, बहुत बड़ा
ગુજરાતી ગુજરાતી ગુજરાતી.
નવસો વીઘાનું જંગલ છે.
તો મિત્રો જો આપણી ગેંગ તૈયાર થઈ ગઈ છે જંગલમાં જવા માટે. તો ચાલો જઈએ આગળ હેનો. અને હા મિત્રો, આ જે લોકેશન છે ને તેમાં સુંદરપુરામાં હાઇડન લોકેશન છે અને એક નંબર લોકેશન છે. તો તમે વિડીયો બન્યા રહેજો, વિડીયો જોવાની બહુ જ મજા આવશે. તો એકવાર લોકેશન પર પહોંચી જઈએ, પણ લોકેશન પર પછી પહોંચવા માટે જો કેટલું ચાલીને જવું પડે જો. તો મિત્રો આ જંગલનો હોય એક ઇતિહાસ છે, તો આપણે સાંભળીએ ગામના લોકોથી. તો ચાલો ચાલુ કરીએ આપણે વિડીયો.
તો મિત્રો, અમારા સુંદરપુરા ગામનું આ જંગલ બહુ જ જૂનું છે અને અહીંયા આગળ પહેલા ફરવા માટે પણ ટિકિટો કપાતી હતી. અને તો મતલબ હવે આ કમાટી બાગ જેવું કશું રહ્યું નહીં. મતલબમાં હવે અમે જોવા જશું, તમને બતાવશું કે મતલબમાં આ બધું કેવું છે. તો ચાલો મિત્રો.
તો તમે જોઈ શકો છો ગાઈસ, આ અમારો રોહિતભાઈ છે, એ વરનામાં રહે છે અને સ્પેશિયલ અમારા સુંદરપુરા ગામનું જંગલ વિઝિટ કરવા આવ્યા છે.
હા,
તો તમે દેખી શકો છો કેટલો ખતરનાક માણસ છે અમારો, ઠેક કઈ અહીંયા આવ્યા છે વિઝિટ. તમે દેખી શકો છો અમે બોરા બી ખાઈએ છીએ રસ્તામાં, જંગલમાં મળતા રહે છે આ બધા બોરો.
તો તમે પણ આવજો અહીં બી.
તમે પણ આવજો જંગલમાં, મજા આવશે.
તો મિત્રો અત્યારે મેં એક ઊભો છું મસ્ત આ જંગલના વચ્ચોવચ્ચ. તો ત્યાં એક આપણું એક મસ્ત જૂનું મંદિર છે ભાથુજી દાદાનું. તો હું તમને મંદિર બતાવું. કેમેરામેન થોડા આમ આવી જાઓ, આમ આવી જાઓ. તો બોલો ભાથુજી મહારાજ કી બતાવો ખરી, આમ તો કરો.
જય
બોલો ભાથુજી મહારાજ કી.
જય.
તો આ મંદિર જો બહુ જ જૂનું છે અને મસ્ત મંદિર છે. હા, એટલું કે જરીક અત્યારે ખરાબ કન્ડિશનમાં છે, એટલે એનું પણ એક કારણ છે કેમ કે બહુ જંગલની વચ્ચોવચ્ચ મંદિર છે. દર મતલબ જે ભાવિ ભક્તો છે એમની સાથે અંદર આવવા એનું કારણ નહીં, કારણ કે અમે બી આયા કોઈ આમ મહેનત કરીને આવ્યા છે એવું કે અંદર બી આમ ઓછું છે, કારણ કે રસ્તો નહીં બરાબર. હા, ભૂલી જાય એવું છે. બતાવો એક વાર ચાર વખતનું લોકેશન બતાવો.
આટલા તમારો રસ્તો દેખાય છે, રસ્તો નથી, આ કચરા આ છે. અમે પણ
તો જોડે જોડે આપણા નવા vlogger શરૂઆત થઈ છે આપણા ગામમાં.
फर्स्ट vlog है मेरा, सब्सक्राइब कर देना।
ફર્સ્ટ vlog હે. हाँ, तो चैनल को सब्सक्राइब कर देना।
आईडी का नाम बोल दो प्लीज।
हाँ, आईडी का नाम
वीएसवी दीक्षु।
तो वीएसवी दीक्षु आईडी का नाम है, तो सर्च लगाना, शकरपाड़ा करना, शकरपाड़ा
आ जाएगा, नहीं शर्ट लगाना, और मैं लिंक भी दूंगा डिस्क्रिप्शन में, और और क्या बोलते हैं उसका पिक्चर भी दूंगा। तो चैनल को सब्सक्राइब करना, उनको भी और मेरे भी। और हाँ दोस्तों, और हाँ हाँ दोस्तों, और एक बात, अभी थोड़ी देर पहले ही अपने चैनल पे पंद्रह सौ सब्सक्राइबर कंप्लीट हुए, उसकी आप सबको भी बहुत बधाइयाँ, और आप सभी का ही प्यार है।
सब्सक्राइब नहीं, शकरपाड़ा करने का है।
तो आप भी अपने भाई को ऐसे फॉलो करते रहो, ऐसा प्यार दिखाते रहो। अरे भाई अपना तो vlog गुजराती में, फिर भी हिंदी में, अपने को सब आता है। चलो आगे चलते हैं।
કોંગ્રેચ્યુલેશન.
અને હા મિત્રો, એક વસ્તુ મેં નોટિસ કરી આગળ કે જંગલમાં હું હરગેલું છે, મતલબ આગ લાગેલી છે. કારણ જોઈ લો, લગભગ અહીં આગળ દાવાનળ થયેલો છે મારા ખ્યાલથી, કારણ કે જે લગીને આપણે જોઈએ ને તે લગીને આમ હરગેલું છે. એક જ નીચે બતાવજો, કાળી કાળી જમીન દેખાય છે ને, જો બધું સુકાઈ ગયું છે. આનું બી કારણ છે દાવાનળ કમ કેમ થાય એ તમને ખબર હોય તો બી ના એક વાત કહી દઉં તમને કે બે જ પહેલી વાત કે તાપ જ્યારે બહુ પડે ગરમીમાં અને બે ઝાડ જ્યારે આકર્ષણ થાય એટલે આમ ઘર્ષણ થાય તો જ આગ લાગે. અને આટલા મોટા જંગલમાં એક આગ લાગે તો સમજી લો કે કેટલું મોટું નુકસાન થાય. જો લો, ઠેક ઠેક લાગીને બધું બંજર થઈ ગયું છે બધું. તો ચાલો હવે જઈએ આપણે આગળ.
જંગલની વચ્ચે
બસ એક્ઝેક્ટ લોકેશન પર આવી ગયા છે અમે. જો હવે મસ્ત મહેનત કરી છે, એનું ફળ તમે બતાવું.
ના હોય આગળ.
જો કેટલો મસ્ત લોકેશન, જો લો. હા,
તો તમે દેખી શકો છો, ફાઇનલ હવે તલાવે પહોંચી ગયા છે અને જંગલનું વ્યૂ દેખી લો તમે કેવું છે.
મળાડ જતો નીચે.
ચલો.
હા, એક છે નહીં, બીજા તો મોટું રહેશે એટલે પતી ગયા.
તો મિત્રો, આ તલાવની ખાસિયત તમારે ખબર છે તો હું તમને કહું. તો આ તલાવની ખાસિયત એ છે કે એક વાર અહીંયા આગળ વરસાદ પડે વરસાદની સિઝનમાં, તો આ તલાવ કોઈ દિવસ ખાલી થતું જ નહીં. વિચારો, ત્રણસો પોસઠ દિવસ ચાલુ, આમ મતલબ તલાવ આટલું આમ ભરેલું જ હોય છે. તો એક વાત કેમેરામેન દરેક આગળ લાવો, દરેક તલાવને બતાવો આગળ. હા, આયો બધા. ચાલ તો ગાડી આતર અહીંયા તો હવે હવે એવું મન તો બોરી છે.
તમે બોલો, મેં બોલો એક.
હા, તા તો હે.
એક બી બોલતા નહીં જોયો તો હેલો ગાઈસ,
યાંગ કોણ ભાઈ, યાંગ કોણ?
તો તો મિત્રો, અરે અહીંયા તો અહીંયા તો અહીંયા તો અહીંયા તો ચાલ
રામને બોલું.
આપણે તો નહીં આવતું.
ઉભો ભાઈ, કરીને ઉભો રે.
ઊંડું તળાવ છે આખો.
તો તો મિત્રો, આ લોકો નાહવા જવાની તૈયારી કરે છે અંદર, તો કેમેરા ફેરવું.
હાઈ ટાઈમ ડૂબી જાય.
તો ફાઇનલી અમે તલાવમાં કૂદીએ છીએ, દેખીએ છીએ કે કેટલું ઊંડું તલાવ છે બધું.
હા
અંદરથી અમે બધું કઈ કઈ ને કઈ વસ્તુ લાવશું.
હા, ચાલો ચાલો, રેડી.
બરોબર, એટલે ઘેરે માપી લેશું અમે કેટલી છે કેટલા માધમ અંદર.
ઘેરે ના આપી રહ્યો, ઘેરે આપી લેજો. હા હા, તો રેડી, ચાલ, થ્રી ટુ વન.
દેખો, ચાલો.
ચાલો ભાઈ, આવો ના, ચાલો જોડે જાઓ ભાઈ. અહીંયા આગળ એક
બહુ ઠંડુ છે પાણી,
ઠંડુ પાણી છે, બહુ ઠંડુ લાગે ના તો.
ઓ ભાઈ, ઠંડુ उसकी
ઠંડા પાણી, બહુ ઠંડા પાણી પાણી છે લા તો.
ઉતાર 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 ઉતાર.
गहराई नहीं.
ના, એ ડૂબી ના જતા. એક આદર એક પાર આદર એક એક પાર આદર.
तो देख सकते हो गाइस, ये लोग नहाने के लिए कूद गए थे अंदर.
હા,
સનમ તેરી કસમ.
આ તો મને જોઈને આત્મા.
જા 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 જા. ચાલ બોલ, ચાલુ કરે.
તો અમારા ભાઈ હમણાં પલટી મારવા જઈ રહ્યા છે, તો તમે દેખો. ચાલો, વન ટુ થ્રી સ્ટાર્ટ.
વાહ, જોરદાર, એક નંબર.
तो अभी हमारा रोहित भाई भी
એક નંબર પાર્ટી છે, આ મજા આવી ગઈ આ તો. તો મિત્રો હવે એક ભાઈ બીજા તૈયારી કરે છે. બધા તમે મોઢું બતાવો, હા સર દરેક મોઢું બતાવો.
संडे या मंडे रोज नहाने का ठंडा पानी से।
હા વાહ,
अच्छा।
ચાલ રેડી, ચાહેન ચાહેન, ચાલો થ્રી ટુ વન કૂદો. એક ગયો ભાઈ, ચાલો એ ભાઈ, હા ચીટિંગ નહીં ભાઈ. ચાલો બીજો ગયો, ચાલો ત્રીજો ત્રીજો ત્રીજો, ચાલો ચાલે આય, ચાલ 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 ચાલ. મને તરતો નહીં આવડતો ને કે હું જઈ યાર અંદર આવડે.
બધું શું દેખાય?
ચાલુ ચાલુ ચાલુ, થ્રી ટુ વન. તો ચાલો હવે ઘેર જવાનો ટાઈમ થઈ ગયો છે, તો ચાલો જઈએ ઘેર હવે. એની મારા ગયો. તો મિત્રો ફાઇનલી અમે જંગલ એડવેન્ચર કરાવીને આવી ગયા છે ફરીને, મતલબ ટૂંકમાં. તો ચાલો આખોમાં વાગે હતા મોટા મોટા છે, ચલો. હે પેલા કે ડાન્સ કરે ભાઈ, ડાન્સ કરે ભાઈ.
અમે હમણાં નીકળી ગયા છે તળાવની બહાર, તો તમે જોઈ લો બધા જ જઈ રહ્યા છે બહાર. અમે ઘેર જઈએ છીએ.
હવે ઘેર જઈને પતંગો ચગાવીશું.
તમે ઘેર જઈએ ત્યારે ઘેર મજા આવશે. હું તો ચાલો આગળ જઈને મળીએ તમને હમણાં.
તો ગાઈસ જસ્ટ હમણાં અમે બહાર નીકળ્યા છે, તો બધા ભાઈઓ અહીં ભેગા થયા છે ફોટોશૂટ કરવા બહાર.
આમ બહાર નીકળ્યા, ગેટ તો આવે ને.
અને અમે થાકી ગયા છે પૂરા પૂરા, અમે ઢીલા થઈ ગયા છે, દેખી શકો છો તમે. આ બધા છે દેખો. તો અમે નાયા હતા પણ, તો દેખી શકો છો.
જો
નહાયેલા બી છે અમે.
બોડી ચાલો બેન.
दूसरा आईफोन में भी ब्लॉग चल रहा है.
એટલે બધો અલગ ફોન
થોડું થોડું હિન્દી પણ બોલાઈ જાય છે. એમ તો ગુજરાતી પણ બ્લોગ બનાવે, પણ થોડું થોડું હિન્દી પણ બોલાઈ જાય છે.
બોલ ના, ખાલી મિનિટ ઉપર એમ એમ
તો ગાઈસ
બસ જુદી ગયો નાસ્તો.
બોલ એમ ચાલ
તો ગાઈસ દેખી શકો છો તમે, બીજા ફોનમાં પણ વિડીયો બની રહ્યો છે. અને હમણાં તમે બહાર નીકળ્યા છે, હજુ એક ભાઈ પાછળ આવે છે, તો તમે જોઈ શકો છો
એમ
બોલ.
ક્વોલિટી ચેક કરે છે.
લાગે નહીં
આને તો ફોન મંતરવા જ જોવે, ખાલી ફોન મળવો જોઈએ, ફોન જ મંત્યા કરશે.
એટલું બધું લાગે છે ને તો એવું લાગશે કે
કશું બોલ, શરમાય છે.
तो गाइस यहाँ पे देख रहे हो अपना पेन।
ગુજરાતી ગુજરાતી
ગુજરાતી આને છે ને હિન્દી બહુ બોલતા આવડે છે, હિન્દી જ બોલ બોલ કરે.
નવા દે એટલે.
અને આ ભાઈ તો વંડામાંથી આવ્યા હતા, પણ પાછા વંડામાંથી ખાસ કરવાનું.
હમ હમ તો દોસ્તો, હા, બધા આવી ગયા જંગલની બહાર. તો જંગલ સફારી કરીને આવ્યા છે, એડવેન્ચર કમ્પ્લીટ. તો આજના વિડીયોમાં બસ આટલું જ. તો વિડીયો ગમે તો વિડીયોને લાઈક કરી દેજો, સમજ્યા? લાઈક કરજો, કોમેન્ટ કરજો, શેર કરજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરજો.